નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરની પીસીબી શાખાએ શરાબ ભરેલી એક ઇકો કારને ઝડપી પાડીને એક આરોપીને વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે સ્થળ પરથી સાઠ હજારની કિંમતનો વિદેશી શરાબનો જથ્થો તેમજ કાર કબજે લીધી છે. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા શહેર પીસીબી શાખાના રેડ કોન્સ્ટેબલ દેવેન્દ્ર ચંદ્રકાંત તેમજ દીપેશ સિંહને બાતમી મળી હતી કે બાપોદ ગામમાં સંતરામ નગર સત્તાધાર સોસાયટી પાસે બંસરી એવન્યુ ફ્લેટની પાછળના ભાગે ખુલ્લા મેદાનમાં કમલેશ બળવંતસિંહ ડાભી નામના ઈસમે એક ઇકો કારમાં શરાબનો જથ્થો ભરીને મૂકેલો છે. જે બાતમીના આધારે સ્થળ પર જઈને તપાસતા ઇકો કારમાં વિવિધ બ્રાન્ડની વિદેશી શરાબની નાની મોટી કુલ ચારસો નેવું જેટલી શરાબની બોટલો મળી આવી હતી. પીસીબીની ટીમે સ્થળ પરથી ઓગણસાઠ હજાર બસો રૂપિયાની કિંમતનો શરાબનો જથ્થો તેમજ ઇકો કાર મળીને ત્રણ લાખ નવ હજાર બસોનો મુદ્દામાલ કબજે લઈને પંચમહાલના બોરિયાવી ગામે રહેતા કમલેશ બળવંતસિંહ ડાભીને વોન્ટેડ જાહેર કરીને મુદ્દામાલ બાપોદ પોલીસને હવાલે કર્યો છે. Report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.